દાંત અમુક વાત દાંતમાં કાઢના વાત કઈ દઉં બાપુને બધા બેઠા પણ કઈ દઉં એ બાપુ અમારી વાત છે બધી તમે સંતો કોઈ આ વાતમાં ધ્યાન દેતા એક પત્ની પિયર ગયા હોય એના જાય એટલે પિયર ગયા ને એટલે અમે પુરુષો બધા એવા જઈએ ને ફઢાવેલા પોપટ જેવા બહેનો ને માનસિક એવું થઈ જાય કે ઓહો આને બિચારા મારી સિવાય હવે કોઈ છે હું એક જ જે પીર ગણો કારણ કે આપણે રહેતા એમ જ હોય ને ઘરના એમ આમ ખાલી આમ આમ રોટલી વણતા વણતા કીધું હોય ને કે મને પીળો શર્ટ તો ગમે જ નહીં તો જેટલા પીળો હકેલી ને ગાંડા ને દીધા એટલે આપણી તૈયારી એમ એટલે બેન પિયર ગયા એટલે બિચારાને આખી રાત નીંદર ન આવે ઘરે રે બિચારા શું કરતા હશે ક્યાં જમ્યા હશે હું થોડું ખોટું થોડું બોલું અને મેં આ તો પહેલાં કીધું તમે આવા દાંતમાં નો કાદ નાખતા એટલે બિચારાએ સવારમાં જાગીને જ ફોન કર્યો ફોન કર્યો એટલે ગુગુએ ફોન ઉપાડ્યો એટલે બેન અને જેટલા દૂર ને એટલો પ્રેમ વધારે ફોન નથી ઉપાડતા મેં ચાર વાર ફોન કર્યા ત્રણે ત્રણ વાર બીજી ફોન આવતા હતા કોઈ સાથે વાત કરતા હતા મને આનો તમે પ્રેમ કેવો છો નવા નવા ફોન આવ્યા તે બેને ફોન કર્યો મોબાઈલ

એટલે બેને ટૂંકમાં ફોન કર્યો એટલે ફોન ઉપાડ્યો જાગી ગયા જાગી ગયા એમ કીધું એટલે બોલો એકલો હોય એટલે એમ થયું ભાખરો હોય એ તો હારે હોય ત્યારે હારા લાગે આને એકલા જોવા જેવા છે

બેન ને વેમ પીડ્યો મૂળ તો એના ઈ ને કે ખરેખર તમે ઘેરે છો કે આ ઘેરે જ છો એ તો મિક્સર ચાલુ કરો એટલે ઓલો રસોડા માં ગયો મિક્સર ચાલુ કર્યું ને ખાલી મિક્સર ગાંજે બહુ એની પત્ની કીધું ઓકે આપણા માટેનો જોક્સ જ નહોતો આ લંકા વાળા માટેનો બેન મિક્સર સંભળાવી દીધું બેન રાજી થયા પછી તો રોજ ફોન આવે ક્યાં કે ઘરે મિક્સર ચાલુ કરો એટલે ઓલો મિક્સર ચાલુ કરે બેન રાજી પંદર દી થયા હોળ મે દી આકાશ માલી ઉતર્યા ભોળી ભવાની મા ઉતર્યા એવા નોતર્યા બેન ઘીર્યા એવા તો ઘૂઘુ ઘીર્યા નહીં છોકરાને પૂછ્યું કે બેટા તાર પપ્પા કેમ ગયા તાર મમ્મી તમે જેદુ ના ગયા ને બીજા દિવસથી મારા પપ્પા મિક્સર લઈને ગયા આવી ગયા